નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી દેજો, જેથી આવનાર દરેક નવા વિડીયોની જાણકારી તમને મળતી રહે. દર વર્ષે 4 ફેબ્રુઆરીએ વિશ્વ કેન્સર દિવસ મનાવાય છે. કેન્સરની બીમારીના વધતા કેસ અને મોતનું પ્રમાણ ચિંતાજનક છે. ગુજરાતમાં પીએમજીએવાય ઉર્ફે માં યોજનામાં છેલ્લા 6 વર્ષમાં 2 લાખથી વધુ કેન્સરના દર્દીઓને સારવાર આપવી પડી છે, જેના માટે સરકારી તિજોરીમાંથી 2855 કરોડથી વધુ રકમ પૂર્વ મંજૂર કરાઈ છે. વર્ષ 2022ના રિપોર્ટ પ્રમાણે દેશમાં કેન્સરના નવા 14.13 લાખ કેસ આવ્યા હતા, જે પૈકી 73,382 નવા કેસ ગુજરાતમાં નોંધાયા છે. એકલા અમદાવાદમાં 6840 કેસ નવા છે. ગુજરાતમાં એક વર્ષમાં કેન્સરના 38,306 દર્દીએ જીવ ગુમાવ્યા છે, જે પૈકી અમદાવાદ શહેરમાં 2067ના મોત થયા છે. જાણીતા લોક સાહિત્ય કલાકાર ભીખુદાન ગઢવીએ મોટી જાહેરાત કરી છે. તેમણે હવે પછી ક્યારેય, એટલે કે આજીવન લોકડાયરો નહીં કરવાનો નિર્ણય લીધો છે. વધતી ઉંમરને ધ્યાનમાં રાખી ભીખુદાન ગઢવીએ આ જાહેરાત કરી છે. લોકગાયક ભીખુદાન ગઢવીએ મંચ પરથી જાહેરાત કરી હતી કે એકવાર આ પીઠળ માની હાજરીમાં કાર્યક્રમ થઈ જાય પછી મારા જીવતા સુધી કોઈ કાર્યક્રમ કરવાની જરૂર નથી. દેશના જાણીતા ઉદ્યોગપતિ ગૌતમ અદાણીના દીકરા જીતના લગ્ન આગામી 7 ફેબ્રુઆરીએ અમદાવાદમાં યોજાશે. આ માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આ લગ્ન એકદમ સાદગી અને ટ્રેડિશનલ રીતે કરવામાં આવશે. મહત્વનું છે કે ગૌતમ અદાણી મહાકુંભમાં સ્નાન માટે ગયા ત્યારે પ્રયાગરાજ એરપોર્ટ ખાતે પત્રકારો સાથે વાતચીત દરમિયાન તેમણે કહ્યું હતું કે આ લગ્ન સાદગી સાથે કરાશે, જેમાં સેલિબ્રિટીનો જમવડા જેવું કંઈ હશે નહીં. ઉલ્લેખનીય છે કે થોડાક દિવસ પહેલા ગૌતમ અદાણીના દીકરા જીત અદાણી અને દિવા શાહ તેમના લગ્ન પહેલા મિટ્ટી કાફેની મુલાકાતે ગયા હતા. આ દરમિયાન તેમણે મિટ્ટી કાફેના કર્મચારીઓને પણ લગ્ન આમંત્રણ આપ્યું હતું. મિટ્ટી કાફે વિશે વાત કરીએ તો આ મિટ્ટી કાફે શારીરિક અને મનોદિવ્યાંગ લોકોને, ખાસ તો આર્થિક રીતે નબળાને રોજગાર પૂરો પાડે છે, જેમને મદદ કરવાના હેતુથી જીત અદાણીએ મિટ્ટી કાફેની મુલાકાત લીધી હતી.